ગાઈસ, તો વાગ્યા છે સાંજના 7 અને કેમ છો તમે બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ છો અને અમે પણ બધા મજામાં છે તમારા બધાના આશીર્વાદથી. અને બ્લોગ આજે સવારે નહીં, બપોરે નહીં પણ બટ બ્લોગ સ્ટાર્ટ થાય છે સાંજે 7 વાગે, કારણ કે મને આજે એમ થયું કે હું સાંજે 7 વાગે કરું, એટલે બ્લોગ સ્ટાર્ટ થાય છે સાંજે 7 વાગે. Welcome back to Parul's channel અને સ્વાગત છે તમારા બધા મારા બ્લોગમાં. તો કિચનમાં આવી ગઈ છે એટલે ઓબ્વિયસલી રસોઈ કરવા જ આવી છું, પણ અત્યાર સુધી હું ન્યા માખી મારતી હતી, મચ્છરને માખી, તો મને એમ થયું કે ન્યા ખોટો ટાઈમપાસ કરવો, એટલે અહીંયા ટાઈમપાસ કરું, કિચનમાં રસોઈ પણ થશે અને મચ્છર માખી પણ ઉડાડતી જઈશ, મારતી જઈશ. એટલે રસોઈમાં છે કે મેથીની ભાજી હું સપ્પા બપોરે મસ્ત મજાની લઈ આવ્યા હતા, એટલે મેથીની ભાજી કરવી છે અત્યારે, એનું શાક કરવું છે. ઢેબરા તો ઘણા ખાધા, હવે એટલે ભાજી ખાવી છે, તો ચાલો બતાવું. કટિંગ કરી લીધું છે, વઘારવી જ છે. તો અહીંયા મસ્ત મજાની મારી ઝીણી મેથીની ભાજી સુધારાઈ ગઈ છે. અહીંયા લસણ ઝીણું ચોપ થઈ ગયું છે, સુધારાઈ ગયું છે. અને અહીંયા એક ટમેટું ઝીણું મસ્ત મજાનું સુધારાઈ ગયું છે. ભાઈ, મીઠા તો બહુ ખાયા, આપ કુછ કડવા ભી હો જાય, બટ કડવા બોલને કા નહીં, એ કડવું ખાવાનું છે. તો હું મસ્ત મજાની મારી ભાજી વઘારી લઉં જીરું નાખીને અને હિંગ નાખીને. પછી આપણે મળીએ ત્યાં સુધી જય સ્વામિનારાયણ. ઉમેશ પપ્પા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મજામાં?
અરે બહુ મજામાં.
आप यहाँ बैठे किस लिए?
जिसलिए।
मैंने कहा है इसलिए।
जिसलिए।
તો અમે સપા મેથીની ભાજી વઘારી છે, શાક કરું છું, તો એ ખાઈને તમે મીઠું બોલશો કે કડવું?
અરે મીઠું મીઠું.
કડવું નહીં બોલો ને?
નહીં, કડવું ના આવે.
મીઠું મીઠું બોલશો?
મીઠું મીઠું.
ચાલો મારી ભાજી જોઈ આવું કેટલીક પોઈ ગઈ. જય કાના કાળા પ્રભુ નટવર નંદલાલા, મીઠી મોરલી વાળા ગોપી કા પ્યારા, ઓમ જય કાના કાળા. કામણ ગારા કાન કામણ કઈ કીધા, પ્રભુ કામણ કઈ કીધા, માખણ ચોરી મોહન ચિત ચોરી લીધા, પ્રભુ જય કાના કાળા. ફ્રેન્ડ્સ, અહીંયા મારી ભાજી મસ્ત મજાની ચડે છે, હળદર મીઠું નખાઈ ગયું છે અને હવે ધાણા જીરું મરચું નાખવાનું છે અને ભાખરી હવે સ્ટાર્ટ થાય છે, આ થઈ જાય પછી. તો ગાઈસ, વાગ્યા છે 9:15 થશે અને અમે બેસીએ છીએ જમવા. ગાઈસ, તો 9:15 થવા આવ્યા છે અને હું ને ઉમેશ પપ્પા જમવા બેઠા છીએ અને જમવામાં તો મસ્ત છે, મને ભાવે એ પણ છે. તો દૂધ અને એમાં ખાંડ નાખીને ફ્રેન્ડ્સ અને બ્રેડ બહુ મસ્ત લાગે હો.
તો એક બે બ્રેડ હું એવી રીતે ખાઈશ અને ઉમેશ આપા જમવા બેઠા છે. જો, મને બહુ ભાવે દૂધમાં ખાંડ નાખીને અને ગળું દૂધ અને એમાં બ્રેડ બોઈને બહુ મસ્ત લાગે. તો ચાલો તમે બધા પણ જમવા. જઈ ઉમેશ આપા જમવા બેઠા.
જય સ્વામિનારાયણ.
હાલો જમવા બધાને એમ કયો.
હાલો જમવા બધાય.
તો ફ્રેન્ડ્સ, જમવામાં છે મેથીની ભાજી અને ભાખરી, પાપડ અને મરચાં, અને અહીંયા છે બ્રેડ મસ્ત અને ખાંડવાળું દૂધ છે. તો પહેલાં હું બે બ્રેડ લઉં અને પછી આ જમું. તો ચાલો તમે બધા પણ જમવા. હાય ગાઈસ, તો જમી લીધું છે અમે લોકોએ અને રસોડું ક્લીન થઈ ગયું છે, વાસણ હવે બાકી છે. પણ મને એમ થયું કે પહેલાં બ્લોગ એન્ડ કરી લઉં. તો મસ્ત મજા આવી ગઈ જમવાની. ભાઈ, મારું ફેવરિટ હતું આજે દૂધ ગળું અને પાઉં. તો એમાંય ઠંડુ દૂધ હોય તો બહુ મજા આવે, પણ મને શરદી ઉધરસ થઈ ગયા છે એટલે ઠંડુ દૂધ નહોતું, નોર્મલ હતું. ઠંડુ દૂધ બહુ મસ્ત લાગે પાઉં સાથે ગળું દૂધ. અને મેથીની ભાજી મારી ફેવરિટ હતી. હવે અમે સપાને આજે મેથીની ભાજી કડવી ખવડાવીશ. ક્યારેક એમાં ગોળ સહી જેવો નાખું, પણ આજે મેં કાંઈ નથી નાખ્યો. હવે જોઈએ છે કે અમે સપા મેથીની ભાજી કડવી ખાધા પછી મીઠું બોલે છે, કડવું બોલે છે કે પછી કાલું કાલું બોલે. અમે સપા કાલું કાલું બોલે છે કે કડવું કડવું? દાંત કાઢે. તો હવે જોઈએ છે કાલે કે કડવું બોલે, મીઠું બોલે કે કાલું કાલું બોલે. તો બસ મારો બ્લોગ આજનો હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે. ત્યાં સુધી તમને બધાને જય સ્વામિનારાયણ અને આશા રાખું છું કે મારો નાનો બ્લોગ તમને ગમ્યો હશે. જો ગમ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો. બસ તો કાલે પાછા મળશું. જય સ્વામિનારાયણ, રાધા કૃષ્ણ. તમારા તબિયતનું ધ્યાન રાખજો અને મસ્ત મજાના સપના જોજો. બાય.